ઉધના પોલીસે લાખોના ગાંજો લઈ surat આવેલા ઓડિશાવાસી બે આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ઢકેલી દીધા હતા.
ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે સમયે બાતમીના આધારે ઉધના રેલવે પોલીસ ચોકીની સામે આવેલ ઉધના રેલવે સ્ટેશનના પાર્કિંગના ગેટની બહાર રોડ પરથી બે ઈસમો, જેમાં ઓરિસ્સાના ગંજામના અને હાલ સુરતના સચિનમાં શિવનગર સોસાયટીમાં રહેતા કે રવિન્દ્ર નારાસિંહ પાત્રા તથા જી મીટુ જી લોકનાથ પાત્રાને ઝડપી પાડ્યા અને તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી 1,46,000ની કિંમતનો ગાંજો, બે મોબાઈલ ફોન, રોકડ રૂપિયા મળી 1,67,000થી વધુની મત્તા કબજે કરી હતી.
ગઈકાલે અમારા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક જગ્યાએ ગાંજાનું હેરાફેરી થવાની છે એ પ્રકારની માહિતી ઉધના સર્વેલન્સ સ્ટાફના અરવિંદભાઈને મળી હતી. જે આધારે પોલીસે ત્યાં રેડ કરી અને તે જગ્યાએ તપાસ કરતાં એક બે વ્યક્તિઓ મળી આવ્યા હતા, જેની પાસેથી ગાંજો મળી આવ્યો હતો. આશરે 14 કિલો જેટલો ગાંજો છે, જેની કુલ કિંમત આશરે 1,45,000 રૂપિયા થાય છે. એની સાથે બે મોબાઈલ પોલીસે જપ્ત કર્યા છે. આ મોબાઈલની કિંમત 20,000 ગણવામાં આવી છે અને લગભગ 1,60,000નો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ ઘટનામાં બે આરોપીઓ જી મીટ્ટુ પાત્રા અને કે રબિન્દ્ર પાત્રા, બંને જણા સચિનના રહેવાસી છે અને મૂળ ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે. તેઓ ઓરિસ્સાથી આવી રીતના ગાંજો લઈને આવનાર હોવાની માહિતી પોલીસને મળી હતી. જે જગ્યા હતી એ ઉધના રેલવે સ્ટેશનનું જે પાર્કિંગ છે એની સામેનો જે જાહેર રોડ છે એ જગ્યાએ પોલીસને મળી આવેલ હતો. જે બાબતે પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી કરી છે. આ ઘટનામાં હજી બે વ્યક્તિઓ આ વોન્ટેડ છે કે એકનું નામ કાલુ અને એક બાબુલા કરીને છે. એની તપાસ અત્યારે પોલીસ કરી રહેલ છે.
કેટલા સમયથી ગાંજાનું વેચાણ કરતા હતા અને કોને આપવાના હતા સુરતમાં?
અત્યારે આ તપાસ જ અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં આ જ બાબતનું ચાલી રહ્યું છે કે બાબુલા નામના એક વ્યક્તિને એ લોકો આપનાર હતા એ પ્રકારની માહિતી છે. પોલીસ એને પણ, સોરી, કાલુ નામના એક વ્યક્તિને આપનાર છે એ પ્રકારની માહિતી છે. એને પણ અમે ઇન્વેસ્ટિગેટ કરી રહ્યા છીએ. કાલુની પણ શોધખોળ કરી રહ્યા છે. આ ઉપરાંત જે બંને આરોપીઓ છે એના માટેના અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગેલ છે.
પકડાયેલ બંને આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ?
અત્યાર સુધી એનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી, પરંતુ અગાઉ કેટલી વાર એ લોકોએ આ પ્રકારે ગાંજાની અથવા અન્ય કોઈ ગેરકાયદેસર પદાર્થોની હેરફેર કરી છે કે નહીં એની અત્યારે ઇન્ટ્રોગેશન કરી રહ્યા છે.
ઓકે.